વાહ જીજે ટુ, વાહ જીજે.
આ તો ઘણા દાડા વર્દી આવી છે, કશો વાંધો નહીં, વર્દી તો આપણે મારી આવશું પાછા.
હા કારુબા આયા.
ઓય યાર આવ્યો ને
હા, તમે ટાઈમ ના એકદમ પાકા હો.
તાની યાર, આપણે જેવું ખબર હે, ખાવાનું પડતું રાખીને વર્દી પેલા મારવાની.
હા, એમાં તો તમારે જ બોલાયો. ગામમાં ચેટલી રિક્ષા આવી પણ કોઈ ના બોલાવું, તમારે જ બોલાવું.
તાન અને આપણે જેવું ખબર હે, જો આવી વર્દી હોય ને એટલે આપણે પૈસા ઓછા લેવાના.
હા
અરે યાર હું કહું જલ્દી હેડો કે આ કેટલા વાગ્યાનું કીધું ને કેટલા વગાડો છો, હેડો
હા, શેઠાજી આવો હેડો.
અલે આ કોઈ યાર,
જલ્દી યાર.
હાલ જ આવી.
કોણ આવે છે? તમારા ટાઈમ નક્કી જ હોતું નહીં.
અલે ઉતાવળ ના કરવાની યાર, આ તો કોઈ મહિનાનું કોમ છે નહીં, કોઈ જેવું તેવું કોમ
અરે યાર મહિનાનું છે પણ મને પેલી ઘેર હમણાં મારી નાખશે, થોડું એ મોડું થશે તો.
તે નતું આવું.
હું નતો પણ અરે આવી છે એટલે અમારે આબુ પર તાણ.
ના યાર, અમે વ્યવહારમાં નહીં ઊભા રહેતા યાર.
તાને હા યાર, કોણ આવવાનું? હજી કોઈ આવવાનું?
હજી આવી આવી હજી પ્યા કેસાજી આવી, બધા ઘણા બધા આવી.
કોણ આવે?
અરે યાર એ તો ટાઈમ ના પાકા જ નહીં.
ઓહો, તો તો પત્યું પત્યું, તો તો પત્યું.
હા પાટી
બેહોદાર મારતો નહીં આવું યાર, હું તો ભાઈ બેહી રહ્યું યાર.
કામ નહીં આવું યાર, પૈસા આલીશું ભાડાના.
અલે યાર, મારા કલાક વધારે થાય તો ભાડું વધી જાય યાર.
ના ના, તો આલ જોઈએ પોત પછી વધના આલીશું એમાં તો.
હા તે ફોન તો કરો, ફોન નહીં લાયા?
હા હા, કરું ભર્યો. શેઠાજી ફોન લગાવજો.
એ ઉપાડવાનું યુવાના રોજનું છે યાર, યુવાનો થોડો ટાઈમ વહેલા જ કહી દેવાનો. જાય સરિંગ. હલો, અરે યાર હેડો કે પછી કરો ચાર પૂરો તમારે ભેંસો ને તાન પછી મોડું થશે ચાર ના આઈનું ભાઈ, એ અડધો કલાક થયો આઈ અમારે. હા જલ્દી આવો. એ હા
અલે આ તો ના પાડી છે યાર, કે મને તો કીધું જ નહીં.
હા, કીધું તો આ યાર કે
અરે કીધું છે પણ ગાય ચાર પૂરો કરવા જશે.
અલે યાર એમ કયો કદા
હા, તો તો આવશે.
હવે તો ના હોય કેટલું મોડું કરશો, મારે તો હજી મારે હારી પણ જવાનું હ.
અરે હા, તો કોઈ બે મિનિટ તો હજી હાલ આયો હાલ હાલ.
હવે એ રીતના હા ખાતો છે, મારે કેટલું મોડું થાય છે યાર. હા અમે વહેલા આવી જઈએ અહીંયા, હેડો ને વાર મેલીને
કેટલા રે છે કે આયા તો નહીં. આ ભગાબા આયા.
આ તાણ આયા, કેટલી વાર કરો, હું કરો યાર?
હેડો કે તમે તો હેઠા જ નહીં, કેટલી વાર કરી.
અલ્યા યાર, મારે તો પેલી ભેંસ પાણી પીતી નથી, તેને પૈણ આવ્યો.
તમાર હોય તો અમે સૌથી પહેલા એનું ઊભા થઈ જઈએ.
હા હા, હેડો હેડો જલ્દી, હા
કરજો
હાલ હેડો બેજો હેડો.
હેડો. હેડો
વ્યવહાર કરો ને.
પતી ગયું?
બે હા કરજો, આવજો, મોડું થાય.
હજી કોઈ આવવાનું છે?
ઓવા ઓવા હજી આવા.
અલે એમ તારા કેટલા ભર્યા છે એમ કે છે?
યાર, હું તો આખા ગામના મોય જાઉં એટલે આખું ગામ આવશે મારા મોય તો તમને આવે.
અરે જવા દો ને યાર મારો.
એ એ આ તો બસ નહીં લે, રિક્ષા રિક્ષા.
તમારે તમાર ભાડા મતલબ રાખવાનો યાર.
તાને તે તું એમ કોઈ આખું ગોમાં કોઈ મારા કોઈ રિક્ષા તોડ નહીં નહીં નાખવાની યાર.
ના યાર, તો ઘરમાં ગમે તે એક એક ઘરમાં એક જ જણ આવશે યાર.
અરે યાર પડતું મેલો કે જવા દો કે જવા દો ને જવા દો, આવશી આબુ હોય તો.
હારું કરો, તમારે જીમ કરવું હોય એમ.
આવતું નહીં.
કોમી યાર એવું જ હોય યાર.
અમે તો આવી ગયા કે યાર.
બોલો બખારમાં કેવું છે?
હેડો યાર કેટલી વાર?
એટલે આવો વરસાદમાં લોકો કરે જ નહીં યાર.
અલ્યા હું યાર, પણ હું થોડો કુદરતી હું તેમ કુદરતી રહી યાર તો.
આ તમારું ઠેઠનું થઈ ગયું, પોરે આવું તમે ફેર કાઢી દો.
આયા બેજો બેજો તો ફટ લઈ.
આટલા બધા તો કેમ બેહવાની વાત કરો છો?
આગળ બેજો આગળ.
કશો વાંધો નહીં, બેસી જાઉં.
બે ઓ યાર.
મારે નહીં બેહવું. મેન નહીં આવે રિક્ષામાં, મારે બેહવું જ નહીં. તમને એકરાં કરો, હું જઉં છું ઘેર ભાઈ. ચોખ્ખી વાત છો, આવજો.
અલ્યા ઊભો તો રે લે.
તને તને આ વાની રિક્ષા મળી લે, કોની રિક્ષા મળી? અને મહિના પહેલા હું એની ચકદર ફેવડી છે, પૂછી જો, પૂછો પૂછી જો.
અલ્યા ઓ પાતા લડવાનું યાર.
આ રિક્ષા હું પગ ના મેલું.
અલ્યા પણ આવું ના હોય યાર, તમારે આવું કરો.
ચોખ્ખી વાત છે. એના મારો એ માથાકૂટ ઠેલી એટલે મેળ આવવાનો નહીં. ચોખ્ખી વાત.
એવું છે એમ? એવું છે બકારબા, ઓને અમે હું બિહારતોય નહીં યાર.
તમ ના બે હારો.
અલે આપણે ઉપડી જઈએ, ઓને નહીં લેવો યાર, રવા દે ને.
એ તારા બોય મુને યાદ યાર બા હોય.
આવું જા, તું એક કામ કર, હાથી ઘોડા લાય, હું બેસી જાય, પણ અમર નહીં બેહું. હું વાત કરીશું.
હમ હવે હાલ હાલ છોકર હાથી ગોરા લેવા જાઉં.
અને આના અંગાતા ખાલી ખોટું મારા જેલમાં જવું પડશે. અને ચકદર ફેફડી કાઢી હું ચોખ્ખો કહું છું.
એ બખાડભા, હેડો કન હેડો.
અલે વાત.
મારે તો પેલી મારા પેલી ભેંસ વિવાહવાની છે, એના હજુ તો પાડું અડધું ખલાઈ રહ્યું છે.
આ યાર,
હેડો કન
આ છોકરી યાર તારથી લડવાનું ચાલુ કર્યું.
અરે બેહવાનું કર, બેહવાનું કરજો,
હેડો
અરે તને
હેડજો ને.
હેડો.
બોલતા આવડતું તો બોલે નહીં લે વચ્ચે.
એ બકારબા, તમે કોઈના મોય નહીં જતા?
અરે ઓને પડતો મેલો.
એ રાજામ ના આવી તમારી તાકાત નહીં યાર કહેવાની.
તમ તમે ના આવો યાર, હું બધું મોય જાઉં.
જો હું ચોખ્ખું આવું ખરા, પણ મારી ગેરંટી ના ખાલી ખોટવાની ચકદર ફેફડી પર મારે ચોખ્ખી વાત છે.
ના ઇનકો તમે બહાર આવજો શેઠાજી, તમે આગળ આવી જજો. જો
હા, હેડવાન કરજો ને યાર.
આવું ભંગારમાં બે હાથું છે લે.
અલ્યા ચોકર બેજો બેજો જો.
અલે હેડો હેડો.
આ હું થાય છે રિક્ષા રિક્ષા હું લાવે છે લે.
બેહો છે નહીં, બેહો.
બેહો બેહો.
લેડો તાર જવા દેજો હો.
ચાલો દેવા ચાલુ કરાડા.
હા હા, જાજો આગળથી એક માણસ આવે, ઊભી રાખજો.
અરે એવું ના હોય યાર, બોલાવો હોય તો હોય બોલાઈ ગયો.
હા તો ભાઈ હું ફોન કરી દઉં.
હાથ બેજો કેટલા આવે
આગળ જાજો થોડું આગળ જ છે.
એવું છે એમ? વાંધો નહીં યાર, જો આગળથી લઈ લે યાર.
તમે ખોટો કરી છે લે આડી રિક્ષા.
ચમ
ખાલી ખોટી વાળી ચકદલ ફેવડી હતી, હું સાચું કહું છું.
એ ના હોય યાર, તમારી યાર તમારા મોય અમે નહીં આવતા.
બેજો કેટલા આવે છે?
જાજો જાજો, આગળ આવશે.
પણ બેજો જોઈ યાર.
આલ્યો. આટલા ઊભી રાખો, આટલા ઊભી રાખો.
આટલા આટલા કેટલા રહ્યા?
ઓ લાલપા, લેડો કા
અલે જલ્દી હેડો લે.
આયો આયો.
આ લેડો લેડો.
એ થોડું કામ હતું તે મોડું થઈ ગયું યાર.
હા હા, લેડો લેડો, જલ્દી લેડો, બેજો બેજો.
હા, બેજો.
હા હા, બેજો.
બધા આવી ગયા ને?
હા હા, બધા આવી ગયા.
એ જવા દો જલ્દી, મોડું થાય છે.
હા, જવા દો હેડો.
બકાબા જલ્દી બેસી તું. પતી ગયો, આમાં તો કોઈ નહીં આવવાનું ને.
ના ના, હવે કોઈ નહીં, આપણે આટલા જ.
અને આમાં આપણી ગાડી ઊભી નહીં ને.
હા હા, બરોબર.
આ જવા દો, જવા દો.
અરે યાર એક ફોન કરજો, આ બધી જફા કરવી નહીં.
હા
એ ઓ નોમ હોય યાર,
અરે શેઢા બાર તું.
પસાજી શેઠાજી.
શેતાજી તમે પાછળ જતા રહો યાર, મને ભાવતું નહીં યાર.
ચોકન પાછળ ચોકન.
પાછળ હું કરવા હોય જગ્યા ને હવે તાપમાં મરી જાઉં છે મારે.
અરે યાર પાછળ
નાના
કોઈ કશું વાંધો નહીં. જો આપણી ગાડી કોકના ખેતરમાં પેઈ જાય તો આપણે જવાબદારી ના લઈએ હો પાછા.
અરે હું પેલી તે પાછળ કોઈને મેળવવાનું નહીં. જો કેશાજીની સરકે તો ભલ ભલ પટકી કરશે, વાત કરે છે.
બખારબા
અરે આ શેઠાજી તમે બહાર જતા રહેજો.
અલે આ થોડી યાર, અલે
અલે આ હાથ પેટા હું ના હોય લ્યા.
અરે આ
જગ્યા કરો કે મોડું થાય છે મારે.
હા કોઈ જગ્યા જગ્યા છે જોજે.
આ બેસી જાઉં છું આ થોડા જ.
આ ડ્રાઈવરને ફાવતું નહીં.
એટલે હોકરામાં હોકરું કરી ભીગી.
બસ વાંધો
આ પટ્ટી
જા દેજો.
નહીં.
હા એકાદ ચકલો ફેવડી રે મેં જો લે.
હા જવા દે હેડો.
બખારબા આપણો નંબર કમ્પ્લીટ ભાવ છો.
આવો છે સાજો.
હા એ બખારબા યાર હું એમ કહું તમારી યાર આવા જોઈ લાયા કુટુંબમાં બધા યાર.
હા
તમે આવા તો ઈ તાવથી કેવા હોય.
અરે ના યાર અમુક બધા હી ને એના બહુ બોલી છે પાછા હો.
ના ના એ આવા લડવાનું તો ના હોય દરેક તો.
કોને કોઈ લે બધું કોને સંભળાવ્યું તું એ કે મને
અરે તને કોણ કે છે? હું એ તારું નામ લીધું, હું એ તારું નામ લીધું.
ક્યાં કઈ નહીં. નકર લોકો ચોય પડી છે, નાની રિક્ષા ચોય પડી છે, ચોખ્ખું કહું છું.
તમે બંધ થો કહીએ તમે ઓ કાઢે વગરની કુટુંબ ના કુટુંબ કર્યા વગર.
અલે તમે બે બોલ્યા કરે ખરા લે, કેવું આપણે કે છે
એટલે લાલભા શું કરો છો યાર? આ જોઈએ શું બોલે કેવા માણસો એટલે પેલું પેલું
એ યાર
તાન
તમે
પેલું પેલું નહીં યાર, અમે
સમજવું તું તારા મનમાં હા તું
અરે એ રવા દો, નહીં રહ્યું, રવા દો,
ના ના યાર
ઉતરો
રવા દે, જાઉં છું.
રવા દો,
નહીં દેવ લે.
આ રિક્ષા બેહા છે.
રિક્ષા બંધ કરો,
અરે ઉતરજો.
રવા દે.
ના શું બોલે? હા
વર્દી નહીં મારવી યાર બકારભાઈ યાર.
આ મારા લોકો જવા દો.
એકલો લોકાઈ જાતો જા હેડ હેડા પર નહીં બેહવું ભાઈ.
હા બધું ચાહી લાયા છો. ના ના બે હાલ કેવું બોલે
વાત કરી રહ્યો છે તું સમજો છું તું કશું એવું નહીં મારતો.
પણ તમારા ડ્રાઈવર કેવું કે છે?
કાજી દીએ તાણ અમે.
લે હેડો તાનો હજુ નહીં જો.
અરે તમારા ડ્રાઈવર તો લઈને આયા હો તમે.
ચોખ્ખું કહું છું મજા નહીં આવે. ચકદલ ફેવડી નાખે તાળીએ
ના ના એ તો મુડે બનાવ જા. હવે એક શબ્દ બોલે તો હું ફોડી નાખું.
ઓગળી ગાલ દે કે મુઢા મીના કહી દે.
શું છે યાર? એટલે તારે હું છે,
કાને મારવું લે તું એમ તો પડી. હા અલે મારા તમારા ભજન મારા હલે કોક
તારે હું છે?
એમ નહીં.
કે લે
આ આ ધોતું એક તો પહેરતા આવડતું નહીં,
અરે આ જોતમ બધું ને આખી ગયું યાર.
ઓ તારી
ડ્રાઈવર રિક્ષા કઈ લઈને આયા.
એટલે ફેર જવાનું હોય તારે તમે બધા ભેગા થઈને લોડીઓ કરો, બે ભાઈઓ ભેગા થઈ.
પણ મને ખબર નહીં પડતી ઓલે બોલે મોન.
ડ્રાઈવર તમારે એક શબ્દ હવે નહીં બોલવાનો.
ના ના યાર આપણે તો એવું નથી હોય યાર.
તાન
એ ચોખ્ખી વાત મને હસન ના પડે લે. હસન એમ ઉઠવાનું કેવું થઈ જશે ને કે મેલું છે હમણાં.
એવું છે એમ, એવું છે એમ.
સમજાવો કે ધનમાં
હા બેહો બેહો.
બે બે
બે જો બે જતી યાર.
બેહાની યાર, એકદમ મોડું થતું હોય ને અરે નખેલ કરી છે આવા.
ખટકું રાખો જે.
અરે ઓય ના હોય લોકાચાર થઈ રહી હવે મને ખબર હે.
બેજે લે
આવો જવા દેજો તમે.
જવા દે.
અને નખરો ના કરતા પાછા.
બોલે કે જા દે લે.
અરે યાર થોડા અંદર જો કા દબાઈને બેસે છું મારા યાર, પણ આ અડધો બાર શું હું યાર.
એટલે હું આ મારે તાપમાં મરી જવાનું? ત્યાં અડધા બારા તો ના ફાવતું, જો આગળ નકર હેડી ના આવો.
ઘેર રહેવાનું, ઘેર રહેવાનું, આ બધું કરવાનું
હું ગયા આ તો હાર્યા નડી છે મને.
આ નાટક કેવા છે?
તાણે
હા અમે તાપમાં મરી જાય જોતો જ નહીં.
એ ડોહીનો માર ખાઈ મરી ગયા હોન
અરે બકારો બંધ કરો.
અમને ઓના લીધે આવીએ છીએ ને કે આવીએ ના અમે તો હોય.
ઘેર ડોશી પંખો ચાલુ કરવા દેતી નહીં હોય વાયરા ખાવા છે જોવાનું.
તાણે.
આ થોડો અંદર તો બેહવું પડે કે.
કઈ નાખશો કુ?
ઓય બહાર બેહવાનું તાને અમારે.
તો ભાઈ બે હા કહીએ ટાપના બાપના મળી ગયા વગર.
અરે બખાડા નહીં કરવાના આપણી રિક્ષા.
હું બખાની કાને બહાર બે ભાડું નહીં લેવાનું તમારે આખું.
તમારે ભાડું હાલવાનું જ છે, કોઈ નવરા નહીં અમે.
શાંતિ રાખો લે.
તાન વળી વાત કરો છો કોઈ અમારે તો નહીં બેહવાનું હરખું એ.
તાણ
કોને બોલાયા તમને?
આ ઓને બોલાયા છે.
સીના ખોરામ જેમ બેવાનું હોય વગર નહીં ખાવાનું.
તાણ
બકારબા એક વાત કહું, આ બધો કહી દો બોલ્યા વગર બેહી નકર જો રિક્ષા આવડી જાય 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 પછી.
હું એવા ખોળામાં જાતું હશે.
વધુ નહીં, વધુ નહીં, વાની વાળી આવવા દે.
અલે બખારબા, એક મહિનો થયો ને તને જબર માથાકૂટ કરી.
હા
હું એક મહિના તો જબર માર્યો, જગદલ વીવડી કાઢી હતી,
ઓહો,
વાત કરો
સોદરા મારી નાખ્યા તો એને તો.
અરે બકારબા આપણે બીજી વાત નહીં કરતો, પણ હું એ વાત કરું છું, તમે આમાં છે ને તમારા કુટુંબમાં આપણે એક ઝઘડો છે તો તે એ ભાઈ હતો ને આપણા, હું બહુ બોલતો હતો, કોઈ નહીં એને ફેટાયો આપણે યાર.
હા હા, તે ભાઈ શું કર્યું? તમે ફેટા જોરદાર કહેવાય યાર.
ઓહો
કોને કહી લે તું બધું?
તને કોણ કે છે લ્યા? તારું નામ લીધું મુએ
મારું નામ લેવાનું એને આ તારી આ બે નંબરની રિક્ષા હું બેહું નહીં લેતો, ખબર છે મારી હજી તું?
એવું છે એમ રવાજો નહીં મેળાવે અમાર તો બકારભાઈ નહીં મેળાવે યાર.
એટલે આમ મોરું હુકમ કરો છો યાર.
આ કર્યો તમે, આ કર્યો ખાલી કોને કહીશી લે,
કરો હોય યાર.
અલે આમ જેવું લે તું. અરે બખારમાં ચોખ્ખી વાત છે,
કોને કહીશી,
કરો યાર.
ડોકો.
કોને કહીશી તું?
અરે ખેંચે છે લે, લે લેવાનો
આ કર્યો યાર બકારભાઈ, તમે હું સમજો
યાર રવા દે, લડતો નહીં.
અલે આમ લે તું અલે.
યાર. લે તું બહાર આઈ લે. એ
અલે મારા બટન તોડી નાખે લે, મને મુની મેલાડો. તું કોને પૂછી તું લે? હાલા તું સમજાવું તું
લે આ મખરજી.
લાવો યાર લાલભા.
અલે રવા દે કઈ યાર.
ના યાર તું કોઈને નામ લેતો તો હે?
બટન તોડી નાખે લે મારા.
હે મારું નામ
બંધ કરાવ.
અલે બંધ કરાવ કઈ યાર, માલિક
લીધું છે તું એ.
એટલે તમારે બાજુ હોય તો બાજો, નકર કોઈ નહીં, મને ઘેર મૂકી દો, મારે તો ભેંસ વિવાહ છે યાર.
તમારી કરવાની યાર.
આપણે એક વાત કરું, અમે કેવું છે ખબર છે, અમારે પેલાની દુશ્મની છે તો એને તો વધનું બોલવાનું આવે છે.
હા હા, દુશ્મની એ વાત સાચી,
હા તો એને વધનું ના બોલવાનું આવે યાર.
પણ મેં આપણા વર્ધી લઈને આવ્યો ને
હા, એટલે બધું શાંતિ થઈ ગયું આપણું.
ચોખ્ખી વાત છે, મારે આવું નહીં. જો એકલા
કશું વાંધો નહીં કે જો લે, એને જવું હોય તો જાય.
અરે યાર,
અલે હા,
આપણે
અરે બખારજી જતા રે યાર.
વાંધો નહીં, જવા દે, બે આ બે
તો મારે પણ જવું છે, મારે ભેંસ વિવાહની હું હેડ્યો, મારે જવું.
અરે અરે આમ હેડો ને યાર, જતા આઈએ આપણે હેડો લોકો.
તાણ
મારા વૈસે મને મિલે ચોય લોકો જોય એવા નહીં. આ તો હાલ જો મને પાછા પાછા બોલાવવા આવી કે નહીં આવતા? મારા હારે પાછા મોય મળ્યા લ્યા. આવશી આવશી, બોલાવો તો આવશી એડા. ઓ તારી આ તો દોડા લે. એ ઉભા રહો લે. અલે હું બાકી હો લે.
હું ના કરાઈએ, ઊભી રાખો યાર આપણે.
ના યાર આપણો નથી આ મતો નહીં યાર, બધોની પથારી ફેવરી નાખો.
અલે અલે આ સુનસાન રસ્તો એ કોક થઈ જાય તો આપણી પથારી ગોળ થઈ જાય. ઊભી રાખજો યાર, આપણે ગોમનું
એ ઉભું રાખો યાર, ઉભી રાખો, પારકા ગામમાં ના મિલાય.
લે ઊભી રાખો, ઊભી રાખો, ઊભી ના, ઊભી રાખો, આપડો ગમે તે ભાઈ યાદ છે લેવો પડે.
તાન યાર
આ કે નહીં?
હજી ઓળખતો નહીં, આ તો ઊભી રાખી હે રિક્ષા. જો
અલે તને ખબર નહીં પડતી લે,
અલ્યા મેં તો ઊભી રાખી યાર.
પેલી ફાટોડી મહી નાખશે તને હમણાં. આવું કર્યું તો તે વાત કરું છું, ખબર પડતી નહીં, બોલતા નહીં આવડતું.
ઓને છોડી મેલ્યો, ઓને મુના પાડ.
અરે બે હોન કરો કે યાર મોડું થાય છે.
બેહવાન કરો, બેહવાન કરો.
બે જો તમે બે હો ને,
હા, કેસાજીની સટક છે, ભલભલા પડકી કાઢશે, વાત કરું છું તું.
આ બેજો બેજો યાર.
બે હો કે યાર બે હો, મોડું થતું હોય તો ખેલ કરો છો તમે લોકો.
તેજો બકરબા, હજી ઓવન ખબર નહીં આપણી. આ તો હોય ઉતારે, જો ઊભી રાખી, નકર ના ઊભી રાખું યાર.
જવા દે, કોઈ નહીં કંકુરો વેનવો,
હા
કોઈ લે
લે
તારી, આ તો બંધ થઈ ગયું લે મારું આ હારું.
કંકુરો નહીં વેનવો. જવા દો, જવા દો, જોઈએ વર્તી વે.
અલે યાર બંધ થઈ ગયું, ધક્કુ મારો, ધક્કુ મારો, ફટ ફટ.
લ્યા,
લા કેસાજી ચોય ખટારો લઈને આવ્યો છો આવો યાર.
આ પેલા કે પેલા મોદન કેમ મારા
લે ઉતરો, અરે ઉતરો, તાપ લાગ્યો યાર.
તોય ખટારો લાવ્યો યાર આવો. હું બફાઈ ગયા ને એક તો.
કઈ લાયા છે લે આવું ખટારું લે?
ઓ તારી, ખટારું ખટારું હજી ના કરી લે, હજી કઉ છું.
અલ્યા
ચાલુ કર કર, ચાલુ કર.
ચાલુ કરજો.
અલે બકરબા, આમાં કેવું છે ના લાલબા, તમે મારી વાત વાપરો.
હા બોલો.
આપણી ગાડીમાં યાર દુશ્મનો આવી ને એટલે આપણી ગાડી હેડ જ નહીં, એવું
હા હા લ્યા
અલે એક કામ કરો, મને તો હરકાઈ મારો લે, પારા વાલે વાત કરો છો.
છે યાર. બકરબા, તમે આ અમુક અમુક જણો લઈને આવ્યા છો ને એટલે આપણી ગાડી બંધ થઈ છે યાર.
દોધ્યો મોધ્યો ભરાઈ ગયો યાર, રિક્ષાને અત્યાર બંધ થવાનું આવતું તું.
આ જોજો યાર, આપણી
હવે કરવાનું સહી કે છે મને લે.
અરે કોક કરો ચાલુ અને
કશું નહીં. એક કામ કરો, હું અંદર બેહું ને તમે બધા ધક્કો મારો.
હેડ હેડ, મારા ઓલે આવ્યો છું, વાત કરું છું.
અલે કશું નહીં, તરકા તપો, તરકા તપો.
તારો બા કોઈ તો ભૂખે મરી જાવ. આ સુનસાન રસ્તો હોય તો ભૂંડ બૂંડ બધું આવશે.
અલે પણ આપણે તો ના કરવાનું હોય બધું.
રિક્ષા ચાલુ ના થાય તો એવું કરશું તારું?
હેડો ચાલુ કર, હેડ
કોઈ નહીં,
હેડો.
હેડ.
આપણે તો આ બેસીએ યાર.
હા અરે આ ઊભા કરો કે નહીં યાર?
જો તમારે જવું હોય તો જો, આપણે તો ભૂખ્યા રહેવું યાર.
અલે મારે ના મર જા, મર મર ના ભાઈ માર.
અરે આ બે હો કે
ના નહીં યાર,
ના ધક્કો મારી
ધક્કો મારીએ યાર.
પછી યાર ભૂંડ બૂંડ બધું યાર, મારી છોકરી સોરીઓ પાડ નાખશે.
કરજો તમે.
મારી આવડી જોગન ચેવો ધક્કો મારો પાછા.
અરે ચાલુ કરજો તમે.
હા હા ચાલુ કરો, ધક્કો
ચાલુ કર, હેડો ચાલુ કરો, હેડો ધક્કો મારો.
ચાવી તો ઓબેરવી જ નહીં હો, ચાવી ઓબેરવી નહીં.
મારો. ઈ મારો
તમે જુઓ ખાલી.
મારો
અરે આ થઈ કે નહીં?
અહીંયા તો નહીં થતી લે હારી.
લે આ તમે
માર માર માર.
વનલ બે બેટાડા જેવી સા લેવાના
આ જો કપા વચ્ચે પગ ગાલો યાર.
કોણ જાણે છે?
એ રોડ.
અલે હરખો રે, કલે હરખો રે. હવે
અહીંયા યાર હું તો કશું, હું તો હોય બેહી રહ્યો ઈ. તમે ધક્કો મારો, ધક્કો મારો, કશું વાંધો નહીં.
ચાલુ તો થતી નહીં.
ધક્કો મારવા દે, ચાવી તો ઓબેરવી જ નહીં.
અરે ક્લાસ છોડી મેલ તો ચાલુ થાય.
ના ના યાર, બધું જોડી મેં.
ચાલુ કર.
જાજો.
ચાલુ કર. મારો રાઈટ
એ થઈ લે, એ થઈ.
બસ બસ, આવો ચાલુ નહીં થતી નહીં.
અરે ના થાય લે, હરગાઈ મેલ છે બહાર આવે.
ના ના, એવું નહીં કરવું યાર. એક કામ કરો.
નહીં જવું હેડો ઘેર.
બખારજી એક કામ કરો ને, તો ઘાસ લાવો ને ચોપો.
હા એવું જ કરાય યાર.
ના ના, આ બધા ખાઈ નહીં આયા લાગતા.
હા
પાણી પીવો, પાણી પીવો. અને એવો ધક્કો મારો ને રિક્ષા ઊભી જ ના રહી જોવે યાર, આકાશમાં ઉડવા લાગવી જોવે યાર.
લાવ પાણી પીવડાવો તાણ.
લ્યો લ્યો,
આ નક્કી આજે પનોતી દારો, આજ નક્કી પનોતી દારો, આજ નક્કી પનોતી.
લાવજો યાર.
હા
કશું નહીં આવ્યો, ખેલ કરી રહ્યો છે, બીજું કઈ હે નહીં.
દુશ્મન તો પાણી નહીં હાલતું યાર. લ્યો બકા આપી દો.
અલ્યા, દુશ્મનના પાણી
પીવું નહીં લે મારા, ચોખ્ખી વાત છે, નહીં પીવું.
અલ્યા હવે હું હાલતો નહીં યાર.
આ ખટારો ચાલુ કરી દઉં પેલા પેલા.
લે લ્યો, પાણી પીવો તો.
કશું પીવું નહીં મારે તો.
ઓનો એવો દાવ કરું, બ્રેક ઉપર પગ રાખું, ખાલી ધક્કો માર. તમે ધક્કો મારજો ખાલી.
લે ધક્કો માર.
ધક્કો ધક્કો મારવાનો.
બ્રેક
પેલા થાકી ગયા
અરે મારો લે
પગ તો મેલ દીધો છે.
ધક્કો મારી મારીને.
કોક કરો ને ચાલુ થાય, મારે મોડું થાય છે.
લે બાટલો લે.
આટલું તો મેં મારા ભેંસનો માં તો પાડું બાર આવી ગયો.
હા
આ રિક્ષા ચાલુ થતી નહીં.
આ અલ્યા જલ્દી જવા દો. ઓ તારી, હું કરી લે.
મને દવા મળી જીવાની, પણ નક્કી ઝંડ પહેરી ગયો છે મારી, બોલો
કે હા
નક્કી ઝંડ પહેરી ગયો છે.
અરે જોજો દંડ પેંડ્યો
ઓ તારી, આપણી રિક્ષામાં જાને ના પે, આપણી રિક્ષામાં જાને ના પે લે.
તો તારા માં પહેરી ગયો તો
આપણા મોય ના પે.
તો કેમ નહીં આ ખટારો?
આ બે બે પનોતી, આ દેવી બે પનોતી ની મેં હવારોની રિક્ષા કરી તારની મારી બધાની ગોળ થઈ ગઈ.
અરે બીજા કોઈને નિહાળથી ચાલુ કરો કે યાર,
એ કરતા પેલા ઘુઘરાની રિક્ષા બોલાવી છે, ટકોરા જેવી રિક્ષા છે નહીં.
આ પણ એ મને ખબર કે તમે બે દુશ્મનો છો.
એમ તો યાર
આ રે કરીને બેહી જોઈશી.
તોય રિક્ષા કરી હતી આવી.
આપણી રિક્ષામાં બધું છે હો. ડીજે હા બધું રાખીએ છીએ, પણ જો અમુક માણસ આવે ને એટલે આપણે વગાડતા નહીં પાછું હો.
ચાલુ કરો ને ડીજે તોય નહીં વગાડવું.
આ ડીજે ના વગાડે યાર, મરદાનું કોમ યાર.
તાર
ઓ નહીં, એટલે તો નહીં વગાડતું યાર.
તાર
અરે કોક કરો, મોડું થાય છે યાર, મારે તો ઘેર ના કરતા રહ્યો તો
ભૂખે મરી
તું
જોત વેળા હારી માર્યો
ગયા.
હેઠો થઈ જાય, જાય હેઠો થઈ જાય વાત.
તો
એક કામ કરો, બધા અંગાત ધક્કો મારો પંદર વીસ મિનિટ, આપણી ગાડી ગરમ થઈ જાય, ચાલુ થઈ જશે હો પછી યાર.
એ નાથી તો
અરે પાક્કું યાર થઈ જશે યાર.
થઈ જાય તો હારો તમ.
મારજો મારો ને
લે તો ધક્કો માર.
પંદર વીસ મિનિટ મારવાનો છે, વાત કરી રહ્યો છું.
લે
ના થાય તો સમજો કે જોણે હરગી.
મારો ને મારો ને.
હો
આપણે તો આરામ જ કરવાનો. ઓહો, બરોબર કર્યું છે હો. જવા દો, જલ્દી ચાલુ થઈ લે. અરે મારો જલ્દી મારો.
લે કાળુભા,
ધક્કો મારવાનું લેવાનો.
છી છી,
હા મજા આવી ગઈ, પંદર કિલોમીટર મજા આવી ગઈ.
લે કાળુભા, પંદર વીસ મિનિટ થી ધક્કો મારીએ, ધક્કો મારતા મારતા તો રોડ ઉપર આવીએ તો એ તમારા ચાલુ ના થયું.
આ ટોટિયા ગરમ થઈ ગયા.
અરે એવું નહીં યાર, આ રિક્ષા કોઈ પ્રોબ્લેમ થયો લાગે છે હારો.
અલ્યા હું પ્રોબ્લેમ થયો જો પણ હું કરો તમે તો.
પણ તમે હરખું યાર ધક્કો નહીં મારતા યાર.
એટલે મને સમજાવો લે, ના મેલું છે હમણાં ફેટ હમણાં.
એ તારે નહીં બોલવાનું લ્યા, તારે નાની પાડી.
મેં મેં રિક્ષા ચલાવી લઈ યાર.
હા, ઓટા એક ના ઓટા આવી ગયા, એક ના ઓટા તો આવી ગયા
હા તો તારને તો મળી ગયો તો તું.
અમે રિક્ષા ચેક જો આગળ જો, હું રિક્ષા ચેક કરું.
બોલ. ના ના યાર, આ તો આપણે ચાલુ કરી રાખીએ યાર.
ના ના ના, હું રિક્ષા ચેક કરી જો આખું છે મારો હું
ના ના
હું છાનમાં ચાલ્યા આ તારનું વળી તારનું છોકરો રમાડી દી.
એટલે તારું બા જોવા તો દે.
ચાલુ કરજે ભાઈ તું ફટાફટ. હે માં ચાલુ થઈ જાય.
બકરબા રવા દે, ઉભા રહ્યો.
શું થયું?
ચાવી તો બંધ.
શું લે?
ઓહો, એવું હતું એમ?
હા ખબર નહીં પડતી લે.
ઓ તારી, હજી કહું છું
આ પગની કડી થઈ ગઈ, ખબર નહીં પડતી તને લે? હા ખબર નહીં પડતી તને?
બસ લે, વારમાં ગાલ દે, વારમાં ગાલ દે બોલ. બકરબા, આ તો આપણું નાટક હતું યાર.
આ થાકી જા નાટકમાં નાટકમાં.
એટલે નાટકમાં નાટકમાં તો પથ્થર ફાડી નાખી.
એટલે તારે છોકરા આવો બધો નાટક કરવાનો આવતો તો.
ધોકો આપણો અડવાનો નહીં યાર.
ધોખો તું છોડજે લે, છોડ લે, આગળ જે પાકા જા.
હજી કહું જો બકરબા, બસ રવા દો, ઉભા રહો.
હા હા
માર્યો ને મને. હજી કહું જો આપણા અમુક વધારે ટની કરશો ને તો આપણા પાંચ જેટલા આઈડિયા છે હો પાછા.
લાવ પેટી લાવજો, પેટી સલાહ કોઈ ના જોડી.
એથી નહીં.
હરકાઈ મેલું રિક્ષાવાની, હરકાઈ મેલું.
લે
અરે એવા તો જેટલા આયા છે,
આવું જો કરવાનું આવતો તું, આવું કરાય યાર.
હા આવું ના કરાય યાર, કરાતું નહીં.
પણ એમ નહીં, હું એકલો આવ્યો છું એટલે તમે બધા હું સમજો.
ગરમી ના પડી જવાય.
એટલે ખબર નહીં ભલ ભલાને ફેવરી ગાલું યાર.
પણ તમારે આવું ના કરાય યાર.
હાર તમે કહી દો, તમારે કોઈને બોલવાનું નહીં. જો આપણી રિક્ષા જેવી ચાલુ થઈ.
હા હોય દે દે કરતો ધક્કા મારી મારી.
ઓ ચારી,
ઓહો તારી, આવો આ તો યાર માણસ મરી જાય, આવું ના કરાય.
જવાનું છે કે નહીં જવાનું મને કે
હા કાળું ગરમ જાય યાર તો પછી શું કરવાનું હોય?
અલે આવવાનું ભાગો, ચક્કર આવે યાર.
ઓ ચારી, વાહ વાહ, મજા આવી ગઈ હો ની, મજા આવી ગઈ, મજા આવી ગઈ, જોરદાર મજા આવી ગઈ.
પાણી પીવો, પાણી પીવો.
આજ તો મજા મજા આવી ગઈ.
જો મારી હાઉની છોકરી અત્યારે હું દાદાની રિક્ષા કહું તો કોઈ બી ના કરું.
કેમ બકાબા?
તારી રિક્ષા જોવો જ ના, મારા વાહમાં ના જોવો ને લાત બાર મેલ દે યાર.
પણ તારે તો લઈને હું કહેતો હતો કે ગુગલાની રિક્ષા જોરદાર છે.
આવું કરાય? એ ચાય બંધ કરી દીધી, આવું કરાય?
ના ના
મારા હાડીમાં ફોને ફોન આવી યાર, મને બેહવાય નહીં જોઈ.
તે કહું કે અને ફૂલ લાઈન ખાલી આપણે ઘેર પોકી જો પછી તો હું પાડી દેવાનું છે તો ફેરી કાઢી મોની.
બરોબર.
બે આગળ રિક્ષા મેડમ.
આ ચાલુ કરજો
લે જો
બકાબા, આપડે અમુક કોઈ
જો.
ચાલ.
ટની ના કરું છો.
હા નહીં કરવી નહીં કરવી.
અરે હેડો, મોડું થાય છે.
કરે બે જજો.
લે જો
પ્રેમથી બોલાવો તો આપડે પ્રેમથી રહીએ યાર.
બેહોની આવે ગરમીના લતર પતર થઈ જાય.
હેડજો, જા.
આમાં ચાલુ થઈ જાય હો પછી
ચાલુ કરો. હા
હા એ જાય.
પાવર આવી ગયો. હા જો કરી.
હા આ નાટક કરવો તો જેણ.
આ તારનો નાટક કરતો તો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.